યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે ઇન્ડિયન કુકિંગ વિથ Yasmin કિચનમાં. તો આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસિપી સાથે અને ટેસ્ટી રેસિપી સાથે. તો આપણે બનાવ્યું છે મગનું શાક, એકદમ સ્વાદિષ્ટ લાગે છે અને આપણે બનાવ્યું છે મોરા મગનું શાક, જે ખાવામાં બેસ્ટ લાગે છે. જે મોરું ખાતા હોય એના માટે આ વીડિયો સ્પેશિયલ છે.
અહીંયા ગેસની ફ્લેમ ઉપર રાખી દીધી છે તપેલીને, તેમાં નાખી દીધું છે આપણે વઘાર માટે તેલ. તો તેલમાં નાખ્યું છે જીરું અને નાખી છે ઝીણી સુધારીને ડુંગળી. તો અહીંયા જીરા અને ડુંગળીને એકદમ સરસ કરી લેશું મિક્સ અને પાકવા દેશું, બંને લાલ થાય ને ત્યાં સુધી. હવે મસાલામાં જોઈએ તો મસાલામાં લીધું છે ત્રણ વસ્તુ જ આપણે લીધી છે. લસણ વાટીને લઈ લીધું છે ખાંડની દસ્તાથી ને એમાં નમક આપણે નાખી દીધું છે. ધાણા જીરું લીધું છે, ધાણા જીરું પાવડર અને હળદર પાવડર ત્રણે લીધા છે. નમક આપણે મગ બાફવામાં પણ નાખ્યું હતું અને લસણની પેસ્ટ બનાવવામાં પણ નાખ્યું છે, એટલે નાખ્યું નથી. ત્યારબાદ ઝીણા સુધારેલા ટમેટાં એડ કરી દીધા છે ને થોડુંક જ પાણીના એડ કર્યું છે, એટલે આપણો મસાલો છે ને એકદમ સરસ ચડી જાય, પાકી જાય. હવે ટમેટાની છાલ છૂટી પડે ને ત્યાં સુધી મસાલાને એકદમ સરસ પાકવા દેશું. અને મગ એકદમ સરસ બફાઈ ગયા હતા આપણા, એ એડ કરી દીધા છે. ટમેટાં એકદમ સરસ નરમ પડવા માંડે ત્યારબાદ તો હવે કરી લેશું મગને બધા મસાલામાં એકદમ સરસ મિક્સ. તો અહીંયા મગ આપણા મિક્સ થઈ ગયા છે. હવે તમારે જેટલું રસવાળું કરવું હોય કે કોરું મોરું કરવું હોય એવી રીતે તમે કરી શકો છો. અહીંયા આપણે થોડુંક જ પાણી નાખશું, કેમ કે આપણે બહુ રસાવાળું નથી કરવાનું શાક, મીડિયમ કરવાનું છે. અહીંયા તમારે કોરું મોરું રાખવું હોય તો તમે પાણી વગર પણ એમને બનાવી શકો છો. તો તૈયાર છે આપણું એકદમ સ્વાદિષ્ટ, બધા જ મસાલા ચડી અને તૈયાર થઈ ગયું છે આપણું મગનું શાક. તો ઝીણી સુધારેલી ધાણા ભાજી એડ કરી દેશું. જે મોરું ખાતા હોય એના માટે સ્પેશિયલ વીડિયો છે ને આ શાક છે ને એકદમ ટેસ્ટી લાગે છે, બાફેલા મગનું મોરું શાક નાના બાળકોને પણ આપી શકો છો. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવી રેસિપી અને અવનવા વીડિયો તમારા સુધી મળતા રહે. લાઇક, શેર અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ.